મારું નામ દિનેશભાઈ વોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની અંદર જન્માષ્ટમીનો મેળો ઉજવાતો એકમાત્ર ગ્રાઉન્ડ છે આ ગ્રાઉન્ડની અંદર સરકાર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી આ ગ્રાઉન્ડને ડેવલપ કરવામાં આવતું નથી માત્ર મેળાના ટેન્ડરો બહાર પાડી અને પ્રયત્નો કરવામાં આવે છે ભૂતકાળની અંદર આવા પ્રયત્નોને લીધે મેળો પણ થઈ શકેલ નહીં અને હિન્દુઓની લાગણી દુબાણી હતી પરંતુ આ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી લાખો રૂપિયા કમાવી આપતું આ ગ્રાઉન્ડ છતાં પણ આ ગ્રાઉન્ડ ની અંદર કોઈ મરામત કરવામાં આવતી નથી ખાડાઓ બુરવામાં આવતા નથી ગંદકી દૂર કરવામાં આવતી નથી આવા સંજોગો ગ્રાઉન્ડ ની અંદર કોઈ પણ કાળે મેળો થઈ શકે નહીં આજુબાજુની અંદર વસતા લોકો બાજુની અંદર હંગામી શાક માર્કેટ ઉભી કરવામાં આવી છે હજારો માણસો અહીંયા આવતા હોય છતાં પણ આ ગંદકી દૂર કરવામાં આવતી નથી અને લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે

તમારું નામ વિશ્વાસ મનસુખભાઈ હિરાપરા ગામ ધોરાજી આ જે ગયા વખતે પણ મેળો થયો આ વખતે પણ શક્યતા છે તમે શું કહેશો બાબત દર વર્ષે જો કે મેળો થવાનો જો કે અત્યારે તંત્ર દસ થી અઠવાડિયા દસ દિવસ કે અઠવાડિયા પહેલા મેદાન નું સમારકામ ને રિનોવેશન ચાલુ કરી દે આ વર્ષે હજી કર્યું નથી ને જન્માષ્ટમી નજીક આવી રહી છે તેથી અમારી તંત્ર ને અપીલ છે કે બને એટલું અહિયાં નું કામ વહેલું ચાલુ કરો જેથી મેળો થવાની સંભાવના વધી જાય મેળો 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 થાય તો ફાયદો એ છે કે થોડાક લોકો ને રોજગારી મળે આજુબાજુ કરવા અને નુકસાન આપને થાય જો મેળો થાય તો એમ શું છે અમારી માંગણી એમ હે કે જન્માષ્ટમી નો મેળો થાય ને તો તંત્ર ને અપીલ છે કે તમે મેળો કરો જેથી આપણી હિન્દુ સમાજની લાગણી મેળાને લગતી છે તો આપણે શું મેળો થાય તો વધારે સારું એમ